જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે થઈ દિવાળી. તો દિવાળીના દિવસે મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. તો ચાલુ કરીએ હવે ડુગ્ગા. તો જો માં શું કરે એ રૂ ફોલા. આ કપાસ પડ્યો હ. તો આ અંદરથી ઘર હ અમારું, જોઈ લો. આ પાણી પીવાનું અમારે. પૂછે હવે જમવામાં શું બનાવવાનું. આ રસોડું જો, લાઇટ ઓછું હોય એટલે બહુ નહીં દેખાય. પૂછી જોઈએ આપણે તો શું બનાવવાનું આજ જમવા?
લાડવા બનાવવાના છે. ઘઉંના લોટના મુઠ્ઠા બાંધે છે, મુઠ્ઠા બાંધીને લાડવા બનાવવાના.
આ હી ને એ મુઠ્ઠે બનાવે લાડવા બનાવવા માટે. પછી આ
આ ગોટા બનાવે, ડુંગળી સમારી, બટાકા સમાર્યા, લીલા મરચાં સમાર્યા, ગોટા બનાવવાના, લોટ વગાડ્યો.
તો બીજું શું શું બનાવવાનું હોય જમવા?
જમવામાં ડુંગળી સમારી, બટાકા, મરચાં સમાર્યા, ગોટા બનાવવાના, લાડવા બનાવવાના, દાળ ભાત બનાવે.
તો આટલી વસ્તુ બનાવવાની છે. તમને મળું તો વિડીયો બનાવી લેજો આગળ, એટલે તમને હું જોવા મળે બધું. તો હજુ ચાલુ નહીં કર્યું, ખાલી સમાર્યું બધું કાપીને તૈયાર રાખ્યું. તો મળે તમને, તો વિડીયો બનાવી લેજો. તો નહીં નાઈ ગયો તો નવો ટાઈમ થઈ ગયો દીવો કરવાનો, તો દીવો કરી નાખી. તો આ રીતે હ અમારું દીવો કરવાનું માતાજીનો. તો તમને મળું દીવો કર્યા પછી. દીવો કરી નાખ્યો માતાજીનો ને ઘરના એ બધા દીવા કરી નાખ્યા. જો બતાવી દઉં તમને, એક અહીં દીવો કર્યો ને બે બાદર કર્યા. ને હવે ખેતરમાં જવાનું દીવો કરવા માટે. ને હવે જોઈએ આપણે જમવાનું કેટલા સુધી આવી બનવા. કેટલું બનાવ્યું હજુ જમવાનું? આ મુઠ્ઠે.
મુઠ્ઠિયા તળ્યા, વાટ્યા, સાળ્યા, બાકી ગરમ કરીએ.
જી.
હા, ઘી ગરમ કરીએ, તેલ ગરમ કરી ગોટા બનાવે.
જી જેમ ગરમ કરી હું બનાવવાનું એટલે?
લાડવા બનાવવા, લાડવા.
ના, ભૂંગળા બનાવવાના નહીં?
ભૂંગળા તળવાના, ભૂંગળા તળવાના.
તો હજુ તો કોમ ચાલુ છે બનાવવાનું. તો આપણે જતા આવીએ ખેતરમાં, દીવો કરીને આવીએ પાછા. તો વીડિયો બનાવી રહેજો. ખેતરમાં જતા ને ખેતરમાં દીવો કરીને આવીએ ઘરે. તો જમવાનું તૈયાર થઈ ગયું. તો તમને જમવાનું બતાવી દો. જો, દાળ ભાત બનાવ્યા અહીં, લાડવો બનાવ્યો, ભજીયા બનાવ્યા, ભૂંગળો બનાવ્યા. તો આ જમે જમે પહેલાં અમારી માતાજી એટલે કે કુળદેવીને અમે જમાડીએ પહેલાં. તો પહેલાં અમારી માતાજીને જમાડી દઈએ, પછી તમને મળું જમાડ્યા પછી. માતાજીને જમાડી દીધી ને અમે ખાવા બેસી જઈએ. તો અમારા કાકા અહીં, આ દાદા આવી ગયા દુકાનથી, અમારા પપ્પા અહીં, ના મારા માં બેઠી ઉપર. તો જમી લીધી. નવા યુવરાજ ગયો તો શોપિંગ કરવા, એટલે કે દિવાળીની ખરીદી કરવા ગયો તો આવી ગયો. જો એ કેટલાની ખરીદી કરી?
2000.
2000ની ખરીદી કરીને આવ્યો.
કપડો
બતાવો હું હું લાયા 2000ની ખરીદી?
ટોટલ લાયા લુગડો.
કપડો મસ્ત લાગે.
બતાવી દઉં તમને.
ટોપી.
એક જ જોડી લાયા.
ફટાકડા હું લાયા બીજું?
અને મિર્ચી બોમ્બ, આ હુસરી બોમ્બ લાયા. હુસરી બોમ્બ
બીજું?
જોઈ લો. અને મિર્ચી બોમ્બ લાયા અને બીડી બોમ્બ લાયા બીજા. બસ.
5 વાગ્યાના ગયા હતા આ બધા ખરીદી કરવા માટે. ના તારે કેટલા વાગી? 9 વાગી. તો વિચાર કરો કેટલા કલાક ખરીદી કરી. ખાલી કેટલી વસ્તુ લાયા જો તમે ખાલી. આ એક જોડી કપડાં લાયા ના ફટાકડા આટલા જ લાયા. જો આટલી વસ્તુ લાવવામાં જ ખાલી આટલો બધો સમય લીધો. તો 10,000ની ખરીદી કરવા જોઈએ કેટલો સમય લાગે?
એ તો પછી બે ત્રણ લાગી જાય મારે.
કેટલા દિવસ લાગી જાય 10,000ની ખરીદી કરવા જો તમે? કેટલા દિવસ લાગી જાય?
5 દન તો લાગી જ જાય.
જમીન આય કે?
ના, બાકી.
જમીન જ આવવાનું હોય. યુવરાજ પણ જમીન જતો રહ્યો ફટાકડા ફોડવા માટે. તો હવે આ વિડીયો, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું હું. તો આવા જ વિડીયો તમારે જોવા માંગતા હોય તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા જે વિડીયો બની એ તમારા જે મૂકીએ અમે ડાયરેક્ટ તો તમારા મેસેજ પડી જાય યુટ્યુબમાં. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી.